બનાસકાંઠા જિલ્લા પોલીસે મુસાફરોની નજર ચૂકવીને ચાલુ બસમાં પાકીટ અને બેગની તડફંચી કરીને ચોરીઓ કરનાર એક કુખ્યાત ચોર ગેંગનો પર્દાફાશ કર્યો છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ગુનાઓને અંજામ આપનાર ત્રણેય આરોપીઓ સગા ભાઈઓ નીકળે છે, જેમણે બનાસકાંઠા સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં બાર જેટલા ગુનાઓ આચર્યા હોવાનું સામે આવ્યું છે. દિવાળીના તહેવાર દરમિયાન એક મહિલા અમદાવાદથી રાજસ્થાન તરફ ખાનગી બસમાં મુસાફરી કરી રહી હતી. તે દરમિયાન રાત્રિના સમયે સીટ નીચે મૂકેલી તેમની બેગમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને અન્ય સામગ્રી મળીને કુલ બે લાખ બાર હજાર સાતસો પચાસના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ અંગે મહિલાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા બનાસકાંઠા પોલીસે આ મામલે ગંભીરતાથી કાર્યવાહી શરૂ કરી હતી. ચોર ગેંગને ઝડપી પાડવા માટે પોલીસે કુલ આઠ જેટલી અલગ અલગ ટીમો બનાવી હતી અને ટ્રાવેલ્સ તેમજ અલગ અલગ વિસ્તારના બસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા હતા. આખરે પોલીસને ડીસા વિસ્તારમાંથી મુખ્ય આરોપી ભરતભાઈ માવજીભાઈ દેવીપૂજકને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. તેની પૂછપરછ અને તપાસ દરમિયાન તેના થેલામાંથી સોના ચાંદીના દાગીના સહિત કુલ આઠ લાખ પંચાવન હજારથી વધુનો ચોરીનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસની તપાસમાં ભરતભાઈ દેવીપૂજક ઉપરાંત તેના અન્ય બે સગા ભાઈઓ દીપકભાઈ માવજીભાઈ દેવીપૂજક અને મુકેશભાઈ માવજીભાઈ દેવીપૂજક પણ આ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આ બંને આરોપીઓને પણ ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી ચાલુ બસમાંથી ચોરી કરેલી રોકડ રકમ રૂપિયા ત્રીસ હજાર કબજે કરવામાં આવી હતી. આ ત્રણેય સગા ભાઈઓએ મળીને રાજ્યના વિવિધ વિસ્તારોમાં કુલ બાર જેટલા ગુનાઓને અંજામ આપ્યો હોવાનો ભેદ ઉકેલાયો છે.
એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવા હતી, જેમાં ટોટલ આઠ જેટલી ટીમોએ અલગ અલગ અઢીસોથી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમઓ મોડસ ઓપરેન્ડી જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાઈ કર્યા હતા. આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન, એમના જે તમામ સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલ ની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલનમાં રહીને એલસીબી પીએસઆઈ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે. આ તમામ ઈસમો પાસેથી અંદાજિત આશરે આઠ લાખ પંચ્યાસી હજારની જે હાલની કિંમત છે ત્યાં સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે. આ તમામ જે ત્રણ આરોપીઓ છે, ત્રણ સગા ભાઈઓ છે, તેમણે ભૂતકાળમાં પણ બાર જેટલી જગ્યાઓએ પાકીટમારીની ઘટનાનો અંજામ આપેલો છે તેવું પણ અમારા તપાસમાં નીકળ્યું છે. આ સમગ્ર તપાસ અને સમગ્ર જે ટીમ વર્ક છે એમાં એલસીબીની ટીમ, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ અને પાલનપુર પૂર્વની ટીમ અને જે અમારી ટેકનિકલ ટીમ છે સાયબર ક્રાઇમ ટીમ, એને પણ સંપૂર્ણ સહકારથી આ કાર્ય કર્યું છે. જે બેન જેમનો જે આ ભોગ બન્યા છે એ આખા સીસીટીવી ફૂટેજ દરમિયાન એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ આપ જ્યારે મુસાફરી કરી રહ્યા હો કે કુછ રાત્રિ દરમિયાન લાંબા ગાળાની મુસાફરી હોય ત્યારે આપનો જે મુદ્દામાલ હોય કે જે આપણા સોના ચાંદીના દાગીના હોય એને વ્યવસ્થિત જગ્યાએ સારી રીતે સેફ કસ્ટડીમાં રાખો અને આવી લાંબી મુસાફરી દરમિયાન જો શક્ય હોય તો આવા કિંમતી ઝવેરાત કે દાગીના હોય એને સાથે લઈને મુસાફરી કરવાનું ટાળવું. બીજું કે ખાસ કરીને જ્યારે તહેવારોના દિવસ હોય, જ્યારે ભીડભાડવાળા જે આપણે બસોમાં મુસાફરી કરતા હોય એ ટાઈમે પર પોતાની પાસે જો આવો કિંમતી મુદ્દામાલ હોય તો એને આવા લેભાગુ તત્વો નજર ચૂકીને લઈ ન જાય તેની ખાસ તમામ લોકો તકેદારી રાખે એ માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ આપને અપીલ કરે છે. આભાર.